ગુજરાતમાં વિકાસ સપ્તાહ ગામે ગામ આજે યોજાઈ રહ્યું છે. નર્મદા જિલ્લામાં પણ આજે ગરુડેશ્વર તાલુકામાં આ વિકાસ સપ્તાહના કાર્યક્રમમાં અનેક ગામોમાંથી પ્રજાજનો ઉપસ્થિત રહ્યા. સર્વે પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો. ગુજરાત રાજ્યની છેલ્લા 24 વર્ષથી જે વિકાસની આ હરણફાળ છે, આ વિકાસની ગતિમાં પ્રજાજનોના અનેક હિતના કાર્યો થયા છે. પ્રજાહિત અને જનહિત માટે સદાય તત્પર રહેતી ભારતીય જનતા પાર્ટીની આ સરકાર અને સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીની આ સરકારમાં જે અગત્યના કાર્યો પ્રજાહિત માટે થયા અને આ પ્રજાહિતના કાર્યો દ્વારા પ્રજાજનોને દિવ્યાંગોને સહાયની બાબત હોય, વૃદ્ધોને સહાયની બાબત હોય, આયુષ્માન ભારતની કાર્ડની વાત હોય કે સખી મંડળને પ્રોત્સાહિત કરવા માટે એમના વિવિધ ગૃહ ઉપયોગી કે પછી ગૃહ સજાવટના સાધનો બનાવતા હોય, એસએસજી ગ્રુપની બહેનો હોય, ખેતી માટે બિયારણ આપવાની વાત હોય કે ખેતી માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની વાત હોય, પરંતુ આ દરેક ક્ષેત્રમાં ગુજરાત સરકાર દ્વારા જે આયોજનબદ્ધ રીતે જનહિત માટે અને લોકસેવા માટેની જે યોજનાઓ દ્વારા લોકોને મદદરૂપ થવા જઈ રહ્યા છે, ત્યારે આમાં સિંહ ફાળો ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પણ છે કે જેમણે આ ગુજરાતની સેવા કાર્યો કર્યા અને એ સેવા કાર્યોના અનુસંધાનમાં આજે 24 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે અને વિકાસની આ ગતિ ખૂબ જ તેજ ગતિએ આગળ વધી રહી છે. ગુજરાતની સાથે સાથે ગામડાઓનો પણ વિકાસ થઈ રહ્યો છે. ગામડામાં રહેતી મારી બહેનો હોય, મારા યુવાન મિત્રો હોય, ખેડૂતો હોય કે પછી ગરીબ સમાજ હોય, પરંતુ અંતિમ છેવાડાના માનવી સુધી, દૂર અંતરિયાળ વિસ્તારમાં રહેતા, જંગલમાં રહેતા મારા આદિવાસી ભાઈ બહેન સુધી પણ સરકારની આ યોજનાઓનો લાભ પહોંચે એ માટે કટિબદ્ધ રહેતી ભારતીય જનતા પાર્ટીની સરકાર આ વિકાસ સપ્તાહ દ્વારા જન જન સુધી આ યોજનાઓ એમને સાથે પહોંચાડવા માટે અને જન જન સુધી આ યોજનાઓના લાભાર્થી બને એ માટેના સદંતર તમામ પ્રયત્નો થઈ રહ્યા છે.